વડોદરા શહેર નજીક હાઈવે પાસે વડદલા રોડ પર ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. પાણી વિતરણ કરવાના સમયે જ વાલને લગતી કામગીરી કરાતા જળબંબાકારની પરિસ્થિતિ જેવા દ્રશ્યો સર્જાયા હતા. વડોદરા શહેરમાં આડેધડ કામગીરી સહિતના પ્રશ્ને પ્રસિદ્ધ બનેલું પાલિકાનું તંત્ર જાણે નગરજનોને મુશ્કેલી આપવા વિના હવે રહી શકતું નહીં હોય તેમ લાગી રહ્યું છે. અણઘડ વહીવટ અને કોન્ટ્રાક્ટરોને કટકી કરવામાં માહેર તંત્રની ફરી એક વખત બેદરકારી જોવા મળી છે. એસી કેબિનમાં બેસી પ્રજાના નાણાંનો વેડફાટ કરવામાં મદમસ્ત બનેલા શાસકો અને જાડી ચામડીના અધિકારીઓના પાપે છાસવારે પ્રજાજનોને હાલાકી વેઠવાનો ફરજ પડતી હોય છે. ત્યારે દર વખતની જેમ આજે પણ બનેલી ઘટનામાં હમ નહીં સુધરેંગેનું સૂત્ર સાર્થક થવા પામ્યું છે. શહેરના તરસાલીથી વડોદરા તરફ જવાના માર્ગે હાઈવે નજીક વાલ બદલવાની કામગીરી દરમિયાન પાણીની રેલમછેલમ થઈ હતી. સમગ્ર માર્ગ પર અને આસપાસની દુકાનોના ઓટલા સુધી પાણી પાણી થઈ ગયું હતું. સાંજ પડે લોકોને પોતાના વાહનો હંકારવાની અને રાહદારીઓને ચાલીને જવાની પણ ઘણી બધી મુશ્કેલી પડી હતી. પાણી વિતરણના સમયે જ આ કામગીરી કરવામાં આવતા પાણી માર્ગ પર ફરી વહ્યા હતા. ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે લોકોએ પાલિકા તંત્રની આડેધડ કરાતી કામગીરી સામે વેધક સવાલો ઉઠાવ્યા હતા.